જૂનાગઢના સરદારબાગ ઝાંસી રાણીના પૂતળા પાસે ખેડૂત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ટીપી હટાવો ખેડૂતો બચાવોના બેનરો હાથમાં લઈ ટીપી હટાવવાના મુદ્દાને હાલમાં ધરણા પર બેસી રામધૂન બોલાવી રહ્યા. જૂનાગઢમાં છેલ્લા ઘણા વખતથી ખેડૂતો ટીપી હટાવો, કિસાનોને બચાવો જેવા મુદ્દાઓને લઈ આંદોલન કરી રહ્યા છે. તેમ છતાં આજ સુધીમાં તેનો કોઈ અવાજ સરકાર દ્વારા સાંભળવામાં આવ્યો નથી. ત્યારે આજે જૂનાગઢ ઝાંસીના રાણીના પૂતળા પાસે બેસી ફરીવાર ખેડૂતો દ્વારા ધરણા કરવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દે ભારતીય કિસાન સંઘના આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
લાગુ કરવામાં આવી છે. એની અનેક રજૂઆત કરવા છતાં પણ હજી એને રદ કરવામાં નથી આવી. એટલા માટે સરકારની અમે ધ્યાન દોરી છીએ, આજે ધરણા કરી અને કહીએ છીએ સરકારને કે તાત્કાલિક અસરથી ખેડૂતો ઉપર આ ખોટું ભારણ, આ કંઈ ટીપી સ્કીમ યોજના છે એ વિકાસ માટેની યોજના છે, પણ જ્યાં વિકાસ જ નથી થયો, ખેડૂતો રોજ ખેતરે જાય છે, ખેતી કરે છે, ત્યાં રોડ રસ્તા બનાવવાની જે વાત છે અને ટીપીમાં એ લાગુ કરવાની વાત છે એ તદ્દન ખોટી છે. ખેડૂતોને હેરાન કરવાની આ સ્કીમ યોજના છે, જેને તાત્કાલિક અસરથી ઝાંઝરડા, જોશીપરા અને સુખપુર ગામની ટીપી સ્કીમ તાત્કાલિક રદ કરવા માટે માગણી કરવા માટે આજે અહીંયા ધરણા ઉપર બેઠા છે. આ 5 દિવસના ધરણા ખેડૂતો કરશે અને સરકારનું ધ્યાન દોરશે કે તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ થવી જોઈએ, નહીંતર આવતા દિવસોની અંદર ઉગ્ર આંદોલન ખેડૂતો કરશે, જેનું પરિણામ જે કંઈ વહીવટી તંત્ર છે એને ભોગવવું જોઈએ. કારણ કે જુડાના કચેરીના જે કંઈ અધિકારી છે એ અમારી માગણી ગ્રાહ્ય રાખતા નથી. પણ અમારી માગણી એ છે કે કલમ 66 મુજબ આ તમામ ખેડૂતો વિરોધ કરે છે ત્યારે આ યોજના ધરારથી શું કામ લાગુ કરવી જોઈએ? ખેડૂતોને અન્યાય થાય એવી યોજના તાત્કાલિક અસરથી રદ કરવી જોઈએ. એની માગણી સાથે આજે ખેડૂતો અહીંયા ધરણા ઉપર બેઠા છે. વિશાળ સંખ્યાની અંદર અમારી બહેનો પણ અહીંયા આજે શક્તિ જાગી ગઈ ત્યારે સારી સમસ્યા થઈ ગઈ. એના આ સરકાર અમારી માગણી મંજૂર કરે અને ખેડૂતોને ન્યાય આપે એવી અમારી લાગણી અને માગણી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.